વડોદરાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં વડોદરા જિલ્લામાં ભારે વરસાદ અને પૂરથી પ્રભાવિત વિસ્તારોમાં જિલ્લા પ્રશાસન દ્વારા રાહત અને બચાવની કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે વડોદરાના કટોલી અને દેના ગામમાં પડેલા ભારે વરસાદથી ગ્રામજનો પાણીમાં ફસાયેલા અને જેમનું રેસ્ક્યુ એનડીઆરએફની ટીમ દ્વારા છેલ્લા બે દિવસમાં કરવામાં આવ્યું હતું. ત્યારે નંદેસરી ગ્રામ પંચાયતના તલાટીએ છેલ્લા બે દિવસથી સતત ખડે પગે રહી ફસાયેલા લોકોને ફૂડ પેકેટ વિતરણ અને સફળ રેસ્ક્યુ કર્યું હતું. તો કહી શકાય કે તમામ ગ્રામ પંચાયતમાં પણ જે સરકાર તરફથી તલાટી કમ મંત્રી છે તેની પણ એક જવાબદારી હોય છે અને જ્યાં આ જવાબદારી બખૂબી નિભાવી રહ્યા છે આ તલાટી દ્વારા જે ખૂબ જ સરાહનીય કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે નંદેસરી ગ્રામ પંચાયતના તલાટી દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી છે કે જ્યાં છેલ્લા બે દિવસથી સતત ખડે પગે રહી લોકોને ફૂડ પેકેટ આપી અને સફળ રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે, કે જ્યાં એક જે પ્રેરણાદાયક એક કિસ્સો સામે આવ્યો છે કે જ્યાં તલાટી પણ સતત ખડે પગે રહી અને સમગ્ર ગામ છે આ ગામની દેખરેખ રાખવાની હોય છે, તેઓને જે મુશ્કેલીઓ છે તે દૂર કરવાની હોય છે, જ્યાં તંત્ર સાથે સતત સંપર્ક રહી અને ગામ લોકો જે છે તેઓને જાનહાનિ ના થાય તેના માટે થઈ અને એક જવાબદારી હોય છે. ત્યારે આ જવાબદારી બખૂબી નિભાવી રહ્યા છે કે જ્યાં નંદેસરી ગ્રામ પંચાયતના તલાટી છે તેની સરાહનીય કામગીરી સામે આવી રહી છે. ત્યારે વડોદરાના કટોલી અને દેના ગામમાં ભારે વરસાદ પડ્યો હતો, ગ્રામજનો પાણીમાં ફસાયા હતા અને જેમનું રેસ્ક્યુ એનડીઆરએફની ટીમ દ્વારા છેલ્લા બે દિવસમાં કરવામાં આવ્યું હતું. ત્યારે નંદેસરી ગ્રામ પંચાયતના તલાટીએ છેલ્લા બે દિવસથી સતત ખડે પગે રહી ફસાયેલા લોકોને ફૂડ પેકેટ વિતરણ કરી સફળ રેસ્ક્યુ કર્યું.